વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સાવરકુંડલામાં ભવ્ય રેલી, એશિયાટિક સિંહોની સંખ્યા વધીને આઠસો એકાણું થઈ. વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાવરકુંડલા ખાતે સિંહ સંરક્ષણ માટે એક ભવ્ય અને દિવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણ હજારથી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લઈને સિંહ સંરક્ષણ માટેનો સંકલ્પ લીધો, જેના કારણે સાવરકુંડલામાં ગીરની દિવાળી જેવો માહોલ છવાઈ ગયો હતો. આ પ્રસંગે ગુજરાતના સિંહ સંરક્ષણના પ્રયાસોનું ગૌરવપૂર્ણ પરિણામ પણ જાહેર થયું છે. બે હજાર પચીસની વસ્તી ગણતરી મુજબ એશિયાટિક સિંહોની સંખ્યા વધીને આઠસો એકાણું થઈ છે. આ વધારો ગુજરાત સરકારના વન વિભાગના સંરક્ષણ પ્રયાસોની સફળતા દર્શાવે છે. ખાસ કરીને અમરેલી જિલ્લામાં એકલા ત્રણસો ઓગણચાળીસ સિંહો નોંધાયા છે, જે આ વિસ્તારને સિંહોના સંવર્ધન માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર બનાવે છે. મહારેલીમાં સાવરકુંડલાના વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, શાળા કોલેજના આચાર્યશ્રીઓ, શિક્ષકો, પર્યાવરણ પ્રેમીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ તમામ લોકો એકસાથે મળીને સિંહ સંરક્ષણના સંદેશને મજબૂત બનાવ્યો. આ સામૂહિક ભાગીદારી એ વાતનો પુરાવો છે કે સિંહ સંરક્ષણ એ માત્ર સરકારી કાર્યક્રમ નથી, પરંતુ સમગ્ર સમાજની સહિયારી જવાબદારી છે. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે સાવરકુંડલા નોર્મલ રેન્જના આરએફસી પ્રતાપભાઈ ચાંદુ, આરએફઓ ભરતભાઈ ચાંદુ, તાલુકા શિક્ષણ અધિકારી સરવૈયા સાહેબ, બીઆરસી કોઓર્ડિનેટર તુષારભાઈ જાની, તાલુકા કોઓર્ડિનેટર સતીશભાઈ પાંડે, વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને વન વિભાગની ટીમના સહિયારા પ્રયાસો નોંધનીય રહ્યા. આ મહારેલી દ્વારા સાવરકુંડલાના નાગરિકોએ સિંહ સંરક્ષણ માટેની પોતાની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી છે અને ભવિષ્યમાં પણ આ પ્રયાસો ચાલુ રાખવાનો સંકલ્પ લીધો છે. Reporter Nikunj Mehta, Asmita news, Savarkundla.
શું કહેશો?
આજના આ વિશ્વ સિંહ દિવસ વિશે ગીર અને ગીરની આજુબાજુની તમામ શાળા કોલેજો વિશ્વ સિંહ દિવસ અર્થે રજાનો દિવસ હોય તેમ છતાં પણ વિદ્યાર્થીઓ ઉમટી પડેલ છે અને તમામનો સાથ સહકાર અને એટલી મહારેલી સાવરકુંડલા ખાતે, અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ઉજવવામાં આવે છે અને અત્યારે રેલીનું પ્રસ્થાન કરે કરવાની તૈયારી છે. એટલે ખૂબ સહકાર છે, શિક્ષક અને તમામ નગરજનોનો ખૂબ સહકાર રહેલો છે અને આજે રજાના અને તહેવારોના દિવસમાં પણ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેલ છે અને આ સફળ કાર્યક્રમ એક વિશ્વ સિંહ દિવસનો એવો જેવો વર્ષોથી લોકોનો રસ છે, જેવો લોકોનો રસ છે એ પ્રમાણે જ આ વર્ષે પણ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ છે સાવરકુંડલા ખાતે.
અમરેલી જિલ્લામાં કેટલા સિંહો અને સાવરકુંડલામાં કેટલા?
હા, અમરેલી જિલ્લામાં જેમ કીધું એમ ત્રણસો ને ઓગણચાલીસ સિંહોનું જે નોંધ થઈ છે એ પ્રમાણે અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યાનો વધારો છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો, શિક્ષકો, વિદ્યાર્થીગણ તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો, અ, અધિકારીશ્રીઓ, વન વિભાગ તેમજ શિક્ષણ વિભાગના તમામ તેમજ નગરજનોના સહિયારા પ્રયાસથી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અ, ખૂબ મોટી રેલી કાઢવામાં આવી હતી. બધા વિદ્યાર્થીઓ જય ગીર જય સિંહના નારા લગાવ્યા હતા અને સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું અને બધા વિદ્યાર્થી તેમજ તમામ અ, જે આવેલા વ્યક્તિઓ છે એને મુખોટા એટલે સિંહનો મોરો પહેરી અને ભવ્ય રીતે સિંહ સંરક્ષણ માટે અ, સંકલ્પ લીધો હતો.